નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાના 2000ના 18મા હપ્તાને લઈ અને સૌ કોઈ ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં આખિર ક્યારે જમા થશે. તો મિત્રો, અત્યારે આપણને પી એમ કિસાન યોજનાનો જે 2000નો 18મો હપ્તો છે એના વિશે આપણને એક અપડેટ મળી છે. પરંતુ મિત્રો, એ અપડેટ વિશે આપને માહિતી આપતા પહેલાં હું આપને જણાવીશ કે મિત્રો, પી એમ કિસાન યોજનાના 18મા હપ્તાને લઈ અને રોજ મને ઘણા બધા ફોન કોલ્સ આવે છે અને મને પૂછવામાં આવે છે કે દુદાભાઈ, 2000નો 18મો હપ્તો જમા થઈ ગયો છે? કોઈ કહે છે કે દુદાભાઈ, 2000નો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે? તો મિત્રો, હું આપને આ વિડીયોના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં છું, જણાવી દઉં છું આપને કે પહેલાં તો આપને એ જણાવું છું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે આ 2000નો 18મો હપ્તો છે એ હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા થયો નથી. હજુ સુધી 2000નો 18મો હપ્તો કોઈને મળ્યો નથી અને એની સરકાર તરફથી કોઈ ઓફિશિયલ હજુ જાહેરાત પણ કરવામાં આવી નથી કે 2000નો 18મો હપ્તો આ તારીખે કે આ સમયે કે આ સ્થળેથી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. પછી મિત્રો, બીજું કે હું કોઈ સરકારી કર્મચારી નથી, હું કોઈ સરકારનો માણસ નથી, હું પણ તમારી જેમ આમ માણસ છું અને હું એક યુટ્યુબ ચેનલ ચલાવું છું અને મારી એ યુટ્યુબ ચેનલની અંદર હું પી એમ કિસાન સન્માન નિધી યોજનાના લગતી માહિતી આપું છું, રેશન કાર્ડને લગતી, આધાર કાર્ડને લગતી, ચૂંટણી કાર્ડને લગતી, કોઈ યોજનાઓને લગતી. ટૂંકમાં મને જેટલી મારી પાસે જેટલી માહિતી છે એ માહિતી હું આપના સુધી શેર કરું છું. એટલે મિત્રો, કોઈ મિત્રએ જો મનમાં એવું હોય કે દુદાભાઈ કોઈ સરકારી કર્મચારી છે કે સરકાર સાથે જોડાયેલા માણસ છે, તો મિત્રો એવું કાંઈ નથી. હું પણ એક તમારી જેમ આમ માણસ છું અને હું મારી યુટ્યુબ ચેનલ ચલાવું છું. પણ હા મિત્રો, એટલું ચોક્કસ છે કે હું મારી જે યુટ્યુબ ચેનલ છે એની અંદર ખેડૂતોને ખોટી માહિતી આપતો નથી અને ખાસ કરીને તો પી એમ કિસાન જે આ યોજના છે એ યોજનાને લઈ અને ક્યારેય આપણે કોઈને, કોઈ ખેડૂત મિત્રોને ગેરમાર્ગે દોરતા નથી. આપણની પાસે, મારી પાસે જે માહિતી હોય એ માહિતી હું આપની પાસે શેર કરું છું અને એ જે મારી પાસે માહિતી હોય એ માહિતી મિત્રો હું ઘણું બધું રિસર્ચ કરી જાણી જોઈ અને જો સરકાર તરફથી કોઈ મને પુરાવા મળ્યા હોય, કોઈ ટૂંકમાં જો મારી પાસે કોઈ પુરાવો હોય અને જો હું પી એમ કિસાન સન્માન નિધી યોજનાની માહિતી જે છે એ આપતો હોઉં છું. એટલે કે ધારો કે હું આ જે 2000ના 18મા હપ્તા વિશે તમને માહિતી આપું છું, તો 18મા હપ્તા વિશે મારી પાસે કંઈક પુરાવો હોય તો જ હું તમને માહિતી આપું છું, અન્યથા મિત્રો ખોટી માહિતી હું આપને આપતો નથી. એટલે મિત્રો આપ ધ્યાન દેશો કે આપણી આ યુટ્યુબ ચેનલ છે દુદાભાઈ ચૌહાણ ચેનલ, આ ચેનલની અંદર ક્યારે આપણને ખોટી માહિતી આપવામાં નહીં આવે. તો મિત્રો હવે આપણે એ જાણીએ કે જે પી એમ કિસાન યોજનાને લઈ અને જે આપણને અત્યારે 18મા હપ્તાની અપડેટ જે મળી છે એ અપડેટ શું મળી છે એ મિત્રો આપણે જાણીએ. પણ મિત્રો અપડેટ જાણતા પહેલાં આપને મારી એક નાનકડી વિનંતી છે કે જો મિત્રો આજનો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતા જો વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો પી એમ કિસાન યોજનાને જે 18મા હપ્તાની અપડેટ આપણને અત્યારે મળી છે એ અપડેટ પીએમ કિસાનનું જે ફેસબુક છે એ ફેસબુક પેજ પર એક પોસ્ટર મૂકવામાં આવ્યું છે અને એની અંદર માહિતી આપવામાં આવી છે. તો શું માહિતી આપવામાં આવી છે 18મા હપ્તાને લઈ એ આપણે જાણવા માટે સૌપ્રથમ તો આપણે અત્યારે અહીંયા પીએમ કિસાનનું જે ઓફિશિયલ પેજ છે એને ઓપન કર્યું છે અને અહીંયાથી આપણે એ ફેસબુક પેજ પર જઈશું. તો મિત્રો અહીંયા આપણે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એનું જે ફેસબુક છે, ફેસબુક પેજ એને આપણે ઓપન કર્યું છે અને અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરતા, અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરતા તમે જોઈ શકો છો કે એક પોસ્ટ મૂકવામાં આવી છે અને એ પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે કે એક બાર ફિર મુસ્કરાએંગે કિસાન જબ ખાતોં में પહોંચેગા કિસાન સન્માન. प्रधानमंत्री किसान सम्मान निधि योजना के 18वीं किस्त का लाभ प्राप्त करने के लिए ई-KYC पूर्ण करें, बैंक खातों को आधार से लिंक करवाए, भूमि रिकॉर्ड को सत्यापन करे। એટલે કે મિત્રો અહીંયા 18મા હપ્તાને લઈ અને સૂચના આપવામાં આવી છે કે મિત્રો 18મો હપ્તો જો તમારે મેળવવો હોય તો એ જો તમારી કેવાયસી બાકી હોય તો જલ્દીથી જલ્દી કેવાયસી કરાવી લેજો અને તમારો જે આધાર કાર્ડ છે એની અંદર જો ડીબીટી સેવા ચાલુ ન હોય, તમારું આધાર કાર્ડ એનપીસીઆઈ સર્વર સાથે લિંક ન હોય તો એ પણ કરાવી દેજો અને તમારું જે લેન્ડ રેકોર્ડ છે, જમીનનું વેરિફિકેશન છે એ પણ જો બાકી હોય તો જલ્દીથી કરાવી દેજો. તો મિત્રો આ પોસ્ટ પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે હવે 18મા હપ્તાની તૈયારીઓ જે છે એ લગભગ પૂર્ણ થવા આવી છે અને હવે 18મો હપ્તો ટૂંક સમયમાં મળશે એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે જે 18મા હપ્તાની તૈયારીઓ હતી એ ઘણા સમયથી કરવામાં આવી રહી છે. અને અગાઉ પણ મેં આપને વિડીયોમાં જણાવ્યું હતું કે આપણા ખેડૂત કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી મનોજ ગુપ્તા સાહેબ જે હતા, જે સલાહકાર મંત્રી છે, એમણે આગળ જણાવ્યું હતું સીએસસી સેન્ટરની મુલાકાત લઈ અને ત્યાં એમણે જણાવ્યું હતું કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 18મો હપ્તો છે એ સપ્ટેમ્બર મહિનાના લાસ્ટ વીકમાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાના જે છેલ્લો અઠવાડિયું છે એ છેલ્લા અઠવાડિયામાં અથવા તો ઓક્ટોબર મહિનાના ફર્સ્ટ અઠવાડિયામાં, એટલે કે ઓક્ટોબર મહિના જે છે એનું જે પહેલું અઠવાડિયું છે એની અંદર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થાય એવી શક્યતા છે એવું એમનું અનુમાન હતું. અને એ અનુમાન એમનું સાચું જ પડશે, કારણ કે એ ડિપાર્ટમેન્ટમાં છે, એ વિભાગમાં છે, એટલે એ જે માહિતી આપે એ 99% સાચી હોય, એમને અંદાજ હોય. એટલે મિત્રો 18મો હપ્તો જે છે એ હવે 18મા હપ્તાની જે કામગીરી હતી, જે ડેટા મેળવવાના હતા સરકારને, એ ડેટા એમણે મેળવી અને લગભગ હવે આ કામગીરી પૂર્ણ થવાને આરે છે. અને હજુ સરકાર નોટિફિકેશન મૂકી મૂકી અને ખેડૂતોને જાણ કરી રહી છે કે જો તમારું કેવાયસી બાકી હોય કે ડીબીટી આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક ન થયેલું હોય અથવા તો જમીનનું વેરિફિકેશન ન થયેલું હોય તો જલ્દીથી તમે કરાવી દેજો. અને એ નોટિફિકેશન એટલા માટે આપી રહી છે સરકાર કે હજુ ઘણા બધા ખેડૂત મિત્રોના કેવાયસી કોઈનું બાકી છે, કોઈનું લેન્ડ સીડિંગ બાકી છે, કોઈનું આધાર કાર્ડની અંદર ડીબીટી લિંક નથી, જેના કારણે એમને હપ્તા રોકાયેલા છે. એટલે મિત્રો આ 18મા હપ્તા વખતે એમને બધું જ પેમેન્ટ જે પાછલા હપ્તા છે બાકી એ અને આ જે 18મો હપ્તો છે આ બધો જ હપ્તા એમને એમના એકાઉન્ટમાં મળી જાય એવી મિત્રો સરકાર કોશિશ કરી રહી છે. એટલે આ પોસ્ટર પરથી આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે હવે ટૂંક સમયમાં જલ્દીથી જલ્દી ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. અને મિત્રો આ જે પોસ્ટર છે આ પોસ્ટરની અંદર હજુ અહીંયા કોઈ તારીખ કે સમય કે કોઈ સ્થળ બતાવવામાં આવ્યું નથી અને એવું પણ કહેવામાં નથી આવ્યું કે આ તારીખે આ સમયે અને આ જગ્યાએથી ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો રજૂ કરવામાં આવશે. પણ જી હા મિત્રો, 18મા હપ્તાની જે આ તૈયારીઓ હતી એ હવે સંપૂર્ણ પૂર્ણ થવાને આરે છે અને હવે ટૂંક જ સમયમાં આપણને ખુશીના સમાચાર મળશે. તો મિત્રો તમારે પણ જો કોઈ વિગત બાકી હોય, ઈ કેવાયસી કે ડીબીટી થયેલું ન હોય કે જમીનનું વેરિફિકેશન ન થયેલું હોય તો જલ્દીથી તમે પણ કરાવી દેજો. કદાચ જો એમને ડેટા મળી જાય તો આ વખતે તમને જે બેનિફિટ છે 2000નો હપ્તો છે એ મળી જશે. અને જો કદાચ આ વખતે તમારા ડેટા અપડેટ ન થાય 18મા હપ્તા વખતે, તો 19મા હપ્તા વખતે તમને જે 2000નો હપ્તો છે અને બાકીના જે રોકાયેલા હપ્તા છે એ મિત્રો તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતા જો વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ આપણે નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.